ભરૂચના ચકચારી ભોલાવ હત્યાકાંડમાં હત્યારાની ધરપકડ બાદ પણ પોલીસે તપાસ તેજ કરી છે. લાશના ઘાતકી રીતે 9 ટુકડા કરવા ઉપયોગમાં લેવાયેલ મીટ ચોપર પોલીસે કબજે કર્યું છે. સચિન ચૌહાણના ભરૂચના ભોલાવ વિસ્તારમાંથી અંગો મળી આવવાની ઘટનામાં હત્યાનો ગુનો નોંધી ભરૂચ સી ડિવિઝન પોલીસે હત્યારાના 8 દિવસના રિમાન્ડ મેળવી તપાસ તેજ કરી છે. ભરૂચ સી ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર અને તપાસ અધિકારી વીઆર ભરવાડે ગુનાને લઈને ચોંકાવનારા ખુલાસા કર્યા છે. સૂત્રો અનુસાર 5 તારીખની રાત્રે સચિન ચૌહાણ અને શૈલેન્દ્રસિંહે પાર્ટી કરી હતી. ભોજન બાદ શૈલેન્દ્રની પત્નીના સચિન પાસે આપત્તિજનક ફોટો હોવાનો મુદ્દો ઉપાડી સચિન પાસેથી ડિલીટ કરવાની માંગણી કરાઈ હતી. બોલાચાલી બાદ ઉશ્કેરાયેલા શૈલેન્દ્રએ ચપ્પુના એક ઝાટકે સચિનનું ઢીમ ઢાળી દીધું હતું. એક અંદાજ મુજબ લાશ 24 કલાક સુધી શૈલેન્દ્રના ઘરમાં પડી રહી હતી. હત્યા બાદ શૈલેન્દ્ર બજારમાંથી કરવત અને મીટ ચોપર લાવ્યો હતો. પહેલા કરવતથી સચિનના મૃતદેહના મોટા ટુકડા કર્યા હતા. આ ટુકડા બહાર ફેંકવા જવું શંકા ઉપજાવે તેમ હતું. સમસ્યાનો હલ કાઢવા હત્યારાએ મીટ ચોપરની મદદથી શારીરિક અંગોના મહત્તમ 2 ફૂટ મોટા ટુકડા પાડી તેને ફેંકવાનું નક્કી કર્યું. ભરૂચ શહેરના લગભગ તમામ વિસ્તારોમાં સીસીટીવીના કવરેજ હેઠળ હોવાથી તેને શંકા હતી કે તેનો ચહેરો ઓળખાઈ શકે છે. ઓળખ છુપાવવા શૈલેન્દ્રએ પત્નીનું ગાઉન પહેરી મોં ઉપર દુપટ્ટો લપેટી લાશના ટુકડા ભોલાવના 1 કિલોમીટરના વિસ્તારમાં ગટરોમાં ફેંક્યા હતા. દહેજ બાયપાસ રોડને અડીને આવેલા વિસ્તારોમાંથી પોલીસને મીટ ચોપર, કરવત અને સ્ત્રીના કપડાં કબજે કર્યા છે. લાશના ટુકડા કરવા જોરથી કરાતા ઘાનો અવાજ પાડોશીઓ અને નીચેના ફ્લોર સુધી ન પહોંચે તે માટે લાશને જાડી ચટ્ટાઈઓના 2 થી 3 લેયર ઉપર મૂકીને મરણીયો ઘા કરવામાં આવ્યો હતો, જેના એક ઝાટકે મૃતદેહથી અંગને છૂટું પડાતું હતું.